યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદા નદીમાં સોમવારે લાપતા થયેલા અમરેલીના શ્રદ્ધાળુનો ચોવીસ કલાક બાદ મૃતદેહ મળી આવ્યો છે. આજરોજ વહેલી સવારે પરિવારજનો સાથે શોધખોળ અર્થે નીકળેલા સ્થાનિક નાવિક શ્રમજીવીનો લાશ શોધી કાઢવા સફળતા મળી હતી. અમરેલીમાં ફર્નિચરનો વ્યવસાય કરતા વેપારી યાત્રાધામ ચાંદોદ ખાતે સોમવારે સવારે નર્મદા નદીમાં સ્નાન કરતી વેળાએ તણાઈને લાપતા થયો હતો. અમરેલીથી રાઠોડ પરિવારના સભ્યો તારીખ ઓગણીસ એપ્રિલના રોજ ત્રણ દિવસની પંચબલીની વિધિ માટે યાત્રાધામ ચાંદોદ આવ્યો હતો. દરમિયાન છેલ્લા દિવસની વિધિ પૂર્વે રાઠોડ પરિવારનો સભ્ય વિજય બાબુ રાઠોડ ઉંમર તેતાલીસ સ્નાન કરતી વેળા ચાંદોદના કપિલેશ્વર ઘાટ કિનારાથી તણાઈ જતા નદીમાં લાપતા થતા પરિવારજનો હેબતાઈ ગયા હતા. જે અંગે ચાંદોદ પોલીસને સ્થાનિક નાવિક શ્રમજીવીઓ સહિત ફાયર બ્રિગેડની ટીમની મદદથી સોમવાર મોડી સાંજ સુધી સઘન શોધખોળ આચરવા બાદ સફળતા મળી ન હતી. ત્યારે મંગળવારે સવારે પરિવારના સભ્યોને સાથે રાખી ચાંદોદના નાવિક શ્રમજીવી મંડળના નાવિક ચાલકોએ બે બોટ દ્વારા નર્મદા નદીમાં પુનઃ શોધખોળ અર્થે નીકળ્યા હતા અને ચાંદોદથી રંગસેતુ પુલ સુધીના નદી વિસ્તારમાં તપાસ ચલાવી રહ્યા હતા. દરમિયાન લાપતા બનેલા વિજય રાઠોડનો મૃતદેહ ચાંદોદ પાસેના નંદેરિયા ગામ પાસેથી વહેતી નર્મદા નદીમાં મળી આવ્યો હતો. ચાંદોદ પોલીસ સ્ટેશનના બીટ જમાદાર મનીષભાઈ તેમજ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢી જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને પીએમ અર્થે ડભોઈ સરકારી દવાખાને ખસેડાયો હતો. નર્મદા નદીમાં લાપતા બનાયેલા વિજય બાબુભાઈ રાઠોડનો મૃતદેહ નદીમાંથી મળી આવતા પરિવારના સભ્યોમાં ગમગીની વ્યાપી વાપી હતી.